નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વિવિધ વિસ્તારમાં પડેલા વરસાદની. તો વાત કરીએ અમરેલી જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે આજે ખાંભા ગીર પંથકમાં વરસાદ ખાબક્યો હતો. વરસાદના લીધે કાળઝાળ ગરમીથી ત્રાહિમામ પોકારેલી ઉઠેલા લોકોને રાહત મળી હતી. અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મેઘમહેર યથાવત રહી હતી. જગતના તાતને વરસાદને લીધે ખુશી થઈ હતી, ત્યારે કેટલાક વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદથી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સાંજે અમદાવાદમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. શહેરના બોડકદેવ, સિંધુ ભવન, થલતેજ, વેજલપુર, સેટેલાઇટ, પાલડી સહિત અલગ અલગ ઘણા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે અમદાવાદમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા લોકોમાં એક ખુશી જોવા મળી હતી. સાંજે આવેલા વરસાદ બાદ અમદાવાદવાસીઓને ગરમી અને બફારામાંથી થોડા અંશે રાહત મળી છે. શહેરના અન્ય વિસ્તારની વાત કરીએ તો ગોતા, ઇસ્કોન, એસજી હાઈવે, પ્રહલાદનગર, શિવરંજનીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સુરતમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. પરિણામે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે. આવા માહોલમાં એમ્બ્યુલન્સમાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. સિવિલ હોસ્પિટલ રોડ પાસે પણ પાણી ભરાયા છે. આવી સ્થિતિ હોવા છતાં અઠવા ઝોનના અધિકારીઓ ઘોર નિંદ્રામાં પોઢેલા જોવા મળ્યા હતા. મિત્રો, બીજી વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ ચાલી થઈ થઈ ગયો છે, પરંતુ અમદાવાદ સહિત અનેક વિસ્તારો એવા છે કે જ્યાં લોકો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે ઝરમર વરસાદ આવ્યો છે. કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સાત તાલુકામાં વરસાદ વરસ્યો છે. પોશીનામાં છેતાલીસ મીમી, દાંતીવાડામાં એકતાલીસ મીમી, ભુજમાં ચાલીસ મીમી, નખત્રાણામાં ઓગણચાલીસ મીમી, ગઢડામાં પાંત્રીસ મીમી અને ભાવનગરમાં તેત્રીસ મીમી વરસાદ વરસ્યો છે.